દેશનો ખેડૂત. સંખ્યામાં કોણ વધારે? કોણ વધારે? ખેડૂત અને મજદૂર, મહેનત કરનારા આપણે બધા. અને છતાં સૌથી સુખી કોણ? ને સૌથી દુખી કોણ? આઈસીડીએસ માં સંખ્યા કોની વધારે? સૌથી વધારે કામ કોણ કરે? અને છતાં સૌથી દુખી કોણ? આ વાતને પાયાની સમજવી તો પડશે. રેલી પૂરી કરું ને એટલે બીજે દી ફોન આવે, પગાર વધી ગયા. બધા કોની પાસે આશા રાખો તમે? દેશમાં મહેનત કરનારા માણસને પોતાની લડાઈ લડવી પડે છે જીવવા માટે. મહેનત કરીને ઉત્પાદન કરનારા ખેડૂતને ટકવા માટે મિનિમમ સપોર્ટ પ્રાઇસ, ટેકાનો ભાવ આપવો, એની લડાઈ. અઢાર લાખ કરોડ કેટલા મીંડા આવે? અઢાર લાખ કરોડ. બોલો સરોજબેન, કેટલા મીંડા આવે? અઢાર લાખ કરોડ રૂપિયાનું દેવું બાવીસ ઉદ્યોગપતિઓનું માફ કરી દીધું અને આઈસીડીએસ ના પોષણ માટેની યોજના માટે બજેટ બનાવવાનું આવે ત્યારે બજેટમાં કાપ આવે. દેવું માફ કરી દીધું, આટલા રૂપિયા માફ કરી દીધા. હા, અને એટલા માટે આજે હું આ બધી વાતોમાં જાજુ નથી પડતો, વચ્ચે ગેપ મળશે ત્યારે કહીશ. પણ સરવાળે જ્યારે તમે રેલી કાઢો ત્યારે તમારા દિમાગમાં હોવું જોઈએ કે તમે કોની પાસે માંગવા જાઓ છો, કોને માટે કામ કરનારા માણસો પાસે માંગવા જાઓ છો? તમારા માટે કામ કરે છે બધા. મમતાબેન હા કે ના? ના. તો એનો અર્થ કે આજે જે સમજદારી તમારા મનમાં ન આવે તો ચાલશે નહીં. શું કામ? અરુણભાઈ કેસ એટલે આ G A K S વાળા કેસ એટલે કે આ સિંધુબેન ને આપણા ઉષા રાણીજી આવ્યા છે એટલે આપણે જીવવું હશે, ટકવું હશે તો આજે જે આ વ્યવસ્થા ચાલી રહી છે, મહેનત કરનારો દુખી અને ન